દિલ્હીમાં ભારત મંડપમ ખાતે આયોજિત વીર બાળ દિવસની ઉજવણીમાં સામેલ થતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કહ્યું, દશમેશ પિતાના સાહિબજાદાના અપ્રિતમ શૌર્ય અને બલિદાનને આવનારી પેઢીને કરાવતા રહીશું યાદ. પીએમએ યુવા વીર માર્ચ પાસને લીલી ઝંડી આપી કરાવ્યું પ્રસ્થાન. ભારતીય નૌકાદળનો હિસ્સો બન્યું યુદ્ધ જહાજ આઈએનએસ ઇમ્ફાલ. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંઘે કહ્યું, આઈએનએસ ઇમ્ફાલ ઉત્તર પૂર્વ ભારતની અસ્મિતા, ભવ્ય સાંસ્કૃતિક વારસા અને ઇતિહાસનું છે પ્રતીક. ગુજરાત વિધાનસભાના એકસો પંચોતેરમાં વિદ્યા જ્ઞાન પર્વમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી હાજરી. કહ્યું, વિકસિત ભારતના પંચપ્રણ પૈકી સાહિત્યિક વારસાનું જતન કરી રહી છે વિદ્યાસભા. વીર બાલ દિવસ નિમિત્તે અમદાવાદમાં થલતેજ સ્થિત ગુરુદ્વારાના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યા દર્શન. દર્શન કરી ગુરુદ્વારામાં ચાલી રહેલ નામ સ્મરણમાં થયા ભાગીદાર. બે હજાર ત્રેવીસના વર્ષની અંતિમ પૂનમ નિમિત્તે શક્તિપીઠ અંબાજીમાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર. બોલ માડી અંબે, જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું મંદિર પરિસર. તો પાવાગઢમાં સાતમા પંચ મહોત્સવ કાર્યક્રમનો રંગારંગ શુભારંભ. અમદાવાદ સિવિલ હોસ્પિટલે શરૂ કરેલા અંગદાન સેવા યજ્ઞના ત્રણ વર્ષ થયા પૂર્ણ. કોરોનાની વિષમ પરિસ્થિતિઓ વચ્ચે શરૂ થયેલા અંગદાનથી ત્રણ વર્ષમાં ચારસો ને છવ્વીસ જરૂરિયાતમંદોને મળ્યું નવજીવન. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ ઇઝરાયેલની સંસદને સંબોધન કરતા આપ્યું નિવેદન. કહ્યું, હમાસ સામે જીત સુધી ચાલુ રહેશે સંઘર્ષ. શેરબજાર આજે ગ્રીન ઝોનમાં બંધ. બસો ને ઓગણત્રીસ આંકના ઉછાળા સાથે સેન્સેક્સ એકોતેર હજાર ત્રણસો ને છત્રીસ પર બંધ. એકાણું આંકના ઉછાળા સાથે નિફ્ટી એકવીસ હજાર ચારસો ને એકતાલીસ પર બંધ. IT, media સહિત બેન્કિંગ સેક્ટરના શેર્સમાં જોવા મળ્યો વધારો. અને ઇન્ડિયા અને દક્ષિણ આફ્રિકા વચ્ચે સેન્ચુરિયનના સુપર સ્પોર્ટ પાર્ક મેદાનમાં રમાઈ રહી છે પ્રથમ ટેસ્ટ મેચ. ટીમ ઇન્ડિયાના ટોપ ઓર્ડર્સનો ખરાબ દેખાવ. રોહિત શર્મા, યશસ્વી જયસ્વાલ પછી શુભમન ગિલ પણ આઉટ આઉટ.